ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ચલો ફટાફટ સેશનને બરાબર દબાઈને શેર કરી આવો, કેમ કે સાહેબ આજે એક આંકડો બતાવવાનો છે.
ચલો. હા
પણ હા, ગઈ વખત કરતા ઓછો આંકડો છે અને જગ્યાઓ ગઈ વખત કરતા વધારે છે, એટલે ડબલ ફાયદો છે તમને.
હા, સો ટકા. હમ
અને ઓછા ટાઈમમાં કઈ રીતે ખાખી વર્દી પહેરી શકાય, કેમ કે સાહેબ તમે જ્યારે વર્દી પહેરી લો છો અને ત્યારે તમારા કરતાં તમારા માતા પિતાની આંખોમાં જે ખુશી હોય ને સાહેબ, એનો પ્રત્યક્ષ અનુભવ મેં કાલે કર્યો સાહેબ.
હા સાહેબ. વાહ સાહેબ.
કાલે અગિયાર હજારથી પણ વધારે આપણા ઉમેદવારો હતા. હવે તો સાહેબ કેવું છે કે પોલીસ કોન્સ્ટેબલ બની ગયા, એમને નિમણૂક પત્ર સીએમ હસ્તકના સીએમ સાહેબના હસ્તક અપાયો, ત્યારે હું ખાલી આંટો મારવા ગયો સાહેબ.
હા સાહેબ.
અને સાહેબ જે છોકરો દોડતો દોડતો આવે ને પગે પડી જાય ને સાહેબ, અને એના પપ્પા આપણને કેમ કે સાહેબ ખૂબ ખૂબ આભાર તમારો, અમને આના ભવિષ્યની પણ એને હગાઈની ચિંતા હતી, પણ ભવિષ્ય હગાઈ બે થઈ ગયું સાહેબ હવે તો.
હા સાહેબ, બે થઈ ગયું સાહેબ.
એટલે હા
અત્યારે તમે જો આ આ એક બોક્સ પડ્યું છે, બરાબર?
હા
તો વિદ્યાર્થીઓ કાયદેસર સાહેબ આવે પેંડાના બોક્સ લઈ અને એવું કહે કે સાહેબ તમે જ્યાં ભણાવતા હતા ત્યાં પણ તમારા થકી આજે કોન્સ્ટેબલની નોકરી મેળવી છે સાહેબ.
હા
સફળતાના શિખર
હા.
હા, એટલે આ આવા વિદ્યાર્થીઓ સાહેબ આપણી સાથે ક્યારે આવતા હોય તો આપણે એમને કાયદેસર ખૂબ સારી મદદ કરી હોય.
સર કરેલા છે, રાઈટ.
અને સાહેબ આપણે હવામાં વાતો નથી કરતા, આપણે એવું લાગે ને સાહેબ કે આ આ પોસિબલ છે એ જ કરવાનું સાહેબ.
હા
આપણે ગઈ વખતે એવા સ્ટુડન્ટ હતા કે જેમણે ત્રણ ત્રણ મહિનાની અંદર રનિંગ પતાવીને પછી આવ્યા હતા સાહેબ, તોય એમને આપણે કોન્સ્ટેબલ બનાવ્યા છે.
હા, સો હા,
એટલે આપણને એ ખબર પડી કે ના ડન, જો તમારી મહેનત સરખી હોય ને તો ત્રણ મહિનામાં એ કોન્સ્ટેબલ બની શકાય છે, ભલે આગળ કોઈ તૈયારી ના કરી હોય.
Yes sir.
આ ખાલી બીવડાવવાની વાતો છે, દોઢસો દાડામાં કંઈ ના થાય. અમે તમને દોઢસો દિવસમાં બનાવી આપીએ, પણ તમારે એટલી શ્યોરિટી આપવી પડે.
અરે સાહેબ, એકસો વીસ દિવસમાં બનાવી દઈશું.
હા, પણ નેવિગેટર પ્રમાણે ચાલવું પડે.
હવે તો નેવિગેટર પ્રમાણે ચાલવું પડે. પહેલા એક વખત જય હિન્દ જય ભારત લખી દો, ત્યાર પછી આપણે સાહેબ આ પોલીસ ભરતીમાં કેટલા ફોર્મ ભરાયા, આ શારીરિક કસોટી ક્યારે હશે અને લેખિત પરીક્ષા ક્યારે હશે, આની આપણે આજના લેક્ચરમાં ચર્ચા કરવાની છે. ચલો.
અને સાહેબ ઝાલા સાહેબ છે એટલે એમને જીસીઆરટીમાં કંઈ ઘટવા દેવાનું થતું જ નથી સાહેબ.
હા હા સાહેબ.
મજા નહીં આવે તો કંઈ ઘટ્યું તો.
ના ઘટવા નહીં દે સાહેબ, મોરે મોરો જ દેવાનો છે.
હા, છોકરો એમ જ કહેવો પડે બહાર આવીને કે સાહેબ ડન, જીસીઈઆરટી સાહેબ હિસ્ટ્રી ભૂગોળ
અરે સાહેબ, ઘણા બધાની કોમેન્ટ આવે છે આપણે જીસીઆરટી માં કે ત્રણસો સાઠ ડિગ્રી વાત થઈ છે, સિરીઝ ચાલુ કરો.
હા સાહેબ. હમ
ઘણા બધા કહે છે, પણ હવે આ એક ટેસ્ટની સિરીઝ ચાલુ છે અત્યારે.
કરીએ.
એના સિવાય જીઓગ્રાફીના લેક્ચર અત્યારે જ પાછો અરવલ્લીનો લેક્ચર છે, સેવ અરવલ્લી
હમ
પણ કાલે સાહેબ છોકરા ઝાલા સાહેબ તમને પણ યાદ કરતા.
યસ યસ, હંડ્રેડ પર્સન્ટ
એમ મારા
આ
સાહેબ.
મેસેજ પડ્યા છે, મેસેજ આવેલા.
સારી સારી સારું લગનની વાત નહીં ખરેખર કે સાહેબ આપણે ઝાલા સાહેબ બધું. હા, અત્યારે સાહેબ કોઈ ઊંઘ્યા હશે, બાકી
હમ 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 અરે હું અમદાવાદ હતો સાહેબ.
હા,
એવું છે. અજ્જુ સર સાહેબ, અજ્જુ સર કોણ છે
યસ સર, વાહ.
હજી આગળની સાહેબ તમે કોમેન્ટ વાંચી નથી,
એવું છે?
હા, ચલો
નકર તમે એમ કહેતા કોણ છે.
તો સાહેબ કેટલા ફોર્મ ભરાણા સાહેબ?
સાહેબ, ફોર્મ કેટલા ભરાયા?
બરોબર છે.
બરાબર.
Okay done.
હા, ડન સર. જોઈએ
કેમ કે જીગર સરનું એનાલિસિસ બહુ જોરદાર હોય આ બાબતે.
સાહેબ, આપણે આ પ્રોપર આંકડો કેવો છે, આવા દો સાહેબ સાઈટ. આશરે વિદ્યાર્થીઓને પૂછીએ કે કોન્સ્ટેબલ પીએસઆઈમાં કેટલા ફોર્મ ભરાયા હશે, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો. ચલો ભાઈ ફટાફટ વધારી દઈએ ઝાલા સાહેબની સેલરી, ચિંતા ના કરો ભાઈ.
ઓકે ભાઈ, ઝાલા સાહેબ એવું કીધું હતું કે એકવાર પરીક્ષા જાય અને બેઠે બેઠું મારું પૂછાય તો તમારે સેલરી વધારી દેવી.
બરાબર. હમ હા,
અમે કીધું વધારી દેવાની છે, અમે કીધું વધારી દેવાની છે.
<laughs> ઝાલા સાહેબ કે
એટલે સાહેબ એ હદે મહેનત જ કરાવે છે, મારું જ પૂછાય જેથી તમારું એ કલ્યાણ થાય ને મારું એ કલ્યાણ થાય.
હા હા, મારું કલ્યાણ થાય, સાચી વસ્તુ સાહેબ.
હા
વિદ્યાર્થી ચૌદ લાખ ફોન કહે છે સાહેબ, અહીં અહીં આંકડો લખેલો હશે સાહેબ, આવા દો એક વખત આવા દો. આ રહ્યો જો, ચૌદ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો છેતાલીસ સાહેબ, ચૌદ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ને છેતાલીસ ફોર્મ ભરાયા છે સાહેબ.
હા, ચાલુ છે. વાહ સાહેબ વાહ.
બરાબર. જે આપણને અહીંયા પ્રોપર આ જે ફોર્મ ભર્યું હોય સાહેબ, ત્યારે આપણને આંકડો બતાવે, એ આંકડો અહીંયા લખેલો છે.
છેલ્લે હા. હમ
એપ્રોક્સિમેટલી સાહેબ લાસ્ટ મિનિટોની અંદર આ ફોર્મ ભરાયેલું છે.
હમ
બરાબર. એટલે આપણે અહીંયા યાદ રાખી લેવાનું ચૌદ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો ને છેતાલીસ છે, પણ આમાં કદાચ બીજા ચારસો પાંચસો એડ થઈ શકે.
હમ
બરાબર, કારણ કે છેલ્લી મિનિટોમાં સાહેબ ફોર્મ ભરેલું છે.
સાહેબ વધી વધીને કેટલા થાય? ચૌદ લાખ ને ત્રીસ હજાર લ્યો.
હા, ચૌદ લાખ ત્રીસ હજાર ફોર્મ ભરાયા, આવું માનીને ચાલીએ હંડ્રેડ પર્સન્ટ.
તમે આવું માનીને ચાલો ને સાહેબ. આમાંથી રનિંગ કેટલા પાસ કરશે સાહેબ?
સાહેબ આમાંથી મારા મતે આ આ આ વર્ષે અઢી લાખથી, બરાબર, અઢી લાખ, બરાબર બરાબર, એટલે બે પોઈન્ટ અઢી લાખ જે હોય સાહેબ, સાચું કહેજો મને, બરાબર, હા ઓકે ડન.
અઢી લાખ. અરે કઈ જ દો એટલા જ કરશે પાસ. આ ચાર મીંડા લગાવી દો, હજુ હજુ એક લગાવો, બસ. રેડી રેડી રેવડી રેવડી.
અઢી લાખથી ત્રણ લાખ ફોર્મ ભરાશે. એક બે ત્રણ ચાર ફોર, આટલા વિદ્યાર્થી રનિંગ પાસ કરશે સાહેબ.
હા યસ
ફોર્મ કેટલા એ ભર્યું? ચૌદ લાખ ત્રીસ હજારે.
ઓકે,
અઢી લાખથી ત્રણ લાખ વિદ્યાર્થીઓ જે ખરા એ મારા વહાલા વિદ્યાર્થી મિત્રો રનિંગમાં પાસ કરશે. કચડ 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 કચડ
યસ.
કન્ફર્મ આટલું સાહેબ, ત્રણ લાખ સુધી
કચડ. હા સાહેબ, કન્ફર્મ આંકડો, એનથી વધારે નહીં હોય સાહેબ.
હા, એમથી વધારે ના થાય સાહેબ.
ગઈ વખતે સાહેબ અઢાર લાખ ફોર્મ ભરાયા હતા, ત્રણ લાખ દસ હજાર વિદ્યાર્થીઓએ એમાંથી રનિંગ પાસ કરી હતી. તો આ વખતે હા હા તો આ વખતે સાહેબ અઢી લાખ થી લઈ અને ત્રણ લાખ વિદ્યાર્થીઓ પોતે રનિંગમાં પાસ થશે, આ કન્ફર્મ છે.
એપ્રોક્સ પચીસ ટકા જેવું ગણી શકો.
હા
બરાબર, આ ધ્યાનમાં રાખજો.
ઓકે હરદેવસિંહ, તો બેટા તમે કયો એટલા થાય,
હા સાહેબ, કોઈ દી ના થાય. ગઈ વખતે ત્રણ લાખ ઉપર વિદ્યાર્થીઓ પાસ હતા, જાડેજા હરદેવસિંહ.
કાંઈ વાંધો નહીં. તમારે તો એવું કહેવું પડે મારા વાલા કે સાહેબ નાના છોકરા વખતે દોડશે, ગઈ વખતે ત્રણ, વખતે છ લાખ જણા પાસ થશે.
બરાબર, હા યસ, હા
અરે ના ના સાહેબ, જીસીઈઆરટી લેક્ચર અત્યારે ચાલુ હોય ને તો રીતે છોકરાઓ કોમેન્ટ કરે છે, ઉતાવળ રાખો, માં દોડવા જાવ, મતલબ તૈયારી ચાલુ છે, આપણે
યસ યસ.
કાંઈ વાંધો નહીં, મળશું આપણે જ્યારે રનિંગ પાસ.
નજરે ગ્રાઉન્ડ જોઈએ છીએ.
અને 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 સાહેબ આ આ આ જે ચૌદ લાખ ત્રીસ હજાર ફોર્મ ભરાયા ને, આમાંથી હું એવું કહી દઉં સાહેબ કે આ જે ગઈકાલે જે નિમણૂક પત્રો લઈને ગયા ને એ તો ફોર્મ ભર્યું જ હશે.
હા હા ફોર્મ ભરે જ, કેમ કે એસઆરપી મળ્યું હોય એને સાહેબ બિન હથિયારી જોતું હોય, હથિયારી મળ્યું હોય અને બિન હથિયારી જોતું હોય, બિન હથિયારી મળ્યું હોય ને પીએસઆઈ માટે લડતો હોય, ઝઝુમતો હોય એટલે પાસ કરે.
હા યસ સર. અને અને સાહેબ હા હા યસ ડન.
હા, એવરેજ ઓછા, સાચી વાત છે જસવંતભાઈ, સો ટકા.
હા
હા, ટાઈમ જો ટાઈમ હોય કે ના હોય ભાઈ, લડવા વાળો માણસ લડી જ લે છે મારા વાલા, ચિંતા ના.
અરે સાહેબ
બહાના કાઢવા વાળા બહાના કાઢવાના જ છે, લડવા વાળા ગમે એમ લડી લે.
હા સાહેબ સો ટકા સાહેબ. એક મહિનામાં, એક મહિનો નહીં સાહેબ, આપણો અહીંયા આ જે સ્ટુડિયો ઓપરેટ કરે છે ને એવા આપણા સહારભાઈ સાહેબ અઠવાડિયું નહીં થયું, અઠવાડિયું નહીં થયું રનિંગ ચાલુ કરે સાહેબ, આજે પાંચ કિલોમીટર ભાઈ તેવી મિનિટમાં પૂરું કરી નાખો.
હમ હા, શરીરનું હા
સહારભાઈને સાહેબ મને વાતચીત કરી સહારભાઈ, સહારભાઈ કે સાહેબ આવડું આ ગ્રાઉન્ડ ચાલુ કરવું છે, મારી પાસે બૂટ નથી, એટલે હું પંદર વીસ દિવસ બૂટ વગર દોડ્યો.
હા
હા
એટલે કે સેલેરી આવે ને ત્યારે હું બૂટ લઈશ.
કાયદેસર
પછી પ્રકાશ સાહેબે બૂટ લાવી દીધા ભાઈ.
એ કહેવાનું ના.
બરાબર, તો પછી સિમ્પલ વસ્તુ છે, ડન.
ઉઘાડા પગે સાહેબ દોડી નાખ્યું, વિચાર કરો તમે.
હા એટલે આ આ ધ્યાનમાં રાખીશું. એટલે જ આપણે સાહેબ અહીંયા બે લાખ પચાસ હજાર એટલે જ લખ્યા છે કે ગઈ વખતે ત્રણ લાખ કરતા વધારે આંકડો હતો, પણ હમુરદા પછી એક લાખ જણા તો પાસ ના થાય ભાઈ રનિંગ.
હમ અને તમે ગણિતની ભાષામાં સમજો, સાહેબે એવું કીધું મેક્સિમમ અઢી લાખ થી ત્રણ લાખ પાસ થશે, મિનિમમ ઓછા તો એનાથી ઓછા, એનાથી વધુ નહીં થાય એમ.
હા યસ
આનાથી ઓછા થશે, આનાથી વધુ થશે નહીં.
યસ. ના ના સાહેબ આ એક્ઝેક્ટ આંકડો હશે, રનિંગ નો ડેટા આવે ને સાહેબ પછી
હા,
સો ટકા. હા બરોબર.
તમે ચેક કરી લેજો સાહેબ, આની અંદર જ હશે, આ ફિક્સ છે સાહેબ.
ઓકે ડન. હા, ઓકે
બરાબર, હા આ શ્યોર છે. ચલો સર તો આપણે આગળ જઈએ. બરાબર, હવે પરીક્ષા પાસ કરવાની રણનીતિ શું હોય એ આપણને પ્રકાશ સર સમજાવશે ભાઈ.
સાહેબ, આપણે વારંવાર એક જ વસ્તુ કહેતા હોય કે તમે સિલેબસને વળગી રહો સાહેબ, તમે સિલેબસને વળગી રહો.
હા સાહેબ,
સિલેબસ બહારનું એ લોકો નથી પૂછતા, પૂછે તો સાહેબ પાંચ ટકા જેટલું હોય, અને તમારે આમાંથી ભાઈ બસોમાંથી દસ ગુણનું બહારનું આવે તો એકસો નેવું માટે લડવાનું હોય, બાકીના દસ માટે આખા ગામના થોથા વાંચવા જવાય નહીં, બરાબર?
હા હા સાહેબ, નહીં, યસ
એટલે એટલું યાદ રાખો કે અને એ સિલેબસ પ્રમાણેની તૈયારી એને જ સાહેબ સ્માર્ટ વર્ક કહેવાય, કેમ કે સમય બહુ ઓછો છે સાહેબ.
યસ યસ
આપણે કહીએ ને,
અને મેં તો સાહેબ આમાં કેવું કીધું ખબર છે, જો આ આ સબ્જેક્ટ જો આ ગણિત, રીઝનિંગ, ગુજરાતી, અહીંયા બંધારણ અને એક આ કરંટ.
હા બસ
હા
ભૂગોળ પ્રશ્ન પૂછે, માની લ્યો ભૂગોળના, તો ભૂગોળના અરવલ્લી કરંટમાં છે, એના રિલેટેડ મૂળ પૂછાય છે તો આવડું જ
પહેલું આ કરો. યસ હમ
વર્તમાનમાંથી. હા હા સાહેબ, અને
કરંટ જ છે પ્રશ્ન. તમે જો વીસ વીસ માર્કનું પેપરમાં જીકે ની વાત હતી, જીકે ના પ્રશ્ન વિશે વીસ માર્કના કરંટના પૂછાયેલા,
હા હા
લો વિચાર કરો સાહેબ.
સમજો તમે.
અને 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 સાહેબ હમણાં એક એક્ઝામ ગઈ, મારી જોડે સ્ટુડન્ટના મેસેજ પડ્યા છે કે સાહેબ વીસ માર્ક્સનું જીકે હતું, એ જીકે કરંટ બેઝ આધારિત હતું,
હમ હમ
હા હા,
વીસે વીસ માર્ક્સના પ્રશ્નો ઝાલા સાહેબના કરંટ અફેર્સમાંથી પૂછાયા સાહેબ.
વાહ સાહેબ, જોરદાર સાહેબ.
જીડીની કદાચ એક્ઝામ હતી ઝાલા સાહેબ, હા રેલવેની એક્ઝામ હતી સાહેબ.
નહીં આરઆરબી I think રેલવે, હા રેલવેની એક્ઝામ.
હવે તમે વિચારો સેન્ટ્રલમાં ઝાલા સાહેબના કરંટના પ્રશ્નો પૂછાતા હોય, બરાબર.
તો આ તો આપણી સ્ટેટ ગવર્મેન્ટ છે મારા વાલા.
તો એટલે ઝાલા સાહેબ રાત્રે નવ વાગે જે કરંટ અફેર્સ ભણાવે છે ભાઈ, એમાં રોજ આવો તમે જો કોન્સ્ટેબલની તૈયારી કરતા હોવ તો, કારણ કે વર્તમાન પ્રવાહની સાથે સાથે આ બધું ત્યાં તૈયાર થઈ જાય, બંધારણે થઈ જાય, ઇતિહાસનો મુદ્દો હોય તો ઇતિહાસ આવી જાય, ભૂગોળ આવી જાય, વારસો આવી જાય, સામાન્ય જીકે તો આખું આવી જાય સાહેબ.
સો ટકા સાહેબ, બધું કવર બધું જ કરું સો ટકા.
હમ
બરાબર, જીકે તો આખું આવી જાય, આ શ્યોર છે. તો સિલેબસના વળગીરો આમાંથી તમારા મુખ્ય સબ્જેક્ટ કયા છે? તો એક ગણિત છે, રીઝનિંગ છે, ગુજરાતી છે
gujarat
યસ,
અને અને સાહેબ બંધારણ છે અને સાથે સાથે વર્તમાન પ્રવાહ છે.
વાહ.
આ બધા વિષયો એવા છે સાહેબ કે ત્રણ વિષય ભેગા થાય ત્યારે ત્રીસ ગુણ પચાસ ગુણ અપાવે.
ત્રીસ માર્ક, હા સો ટકા.
ઇતિહાસ, ભૂગોળ અને વારસો ત્રીસ ગુણ અપાવે કાં તો પચાસ ગુણ અપાવે.
પણ સાહેબ એમાંય જીસીઈઆરટી કરી નાખે એટલે એમાંય એસી ટકા કામ પતી જાય.
એસી ટકા કામ પૂરું કરી નાખો. વાહ વાહ વાહ,
વગર દોડે બે વર્ષથી ગ્રાઉન્ડ પાસ કરવું, ઉડે તો જ હા, બાકી બાવળિયામાં ઘા એમ નથી કરવાનો, આપણે ખાખી વર્દીમાં ઘા કરવાનો છે.
હા સાચી વસ્તુ છે
હા, અને સાહેબ એટલે કહેવાય કે માને મૂકીને માસીની સેવા કરવા ના જવાય. જીસીઈઆરટી આપણી માં છે, એટલે આ ત્રણ સબ્જેક્ટ કરો એટલે એસી માંથી જીગર સર આ વખતે આમાં ભૂકા કાઢ નાખવાના સાહેબ હો.
સાહેબ. આ આમાં હું એ એ શ્યોર કહું છું કે આમાંથી વીસમાંથી અઢાર પ્લસ લાય આપવાની જવાબદારી મારી,
હા, બસ બીજું શું ઘટે કયો?
વાહ સાહેબ, આથી શ્રેષ્ઠ તો કોઈ શું કે આખા ગુજરાતમાં સાહેબ.
બરાબર સાહેબ?
ગણિત પહેલી તારીખે ચાલુ થઈ જવાનું છે, પહેલી જાન્યુઆરી, નયા સાલ ઓર નયા સબ્જેક્ટ, પહેલી જાન્યુઆરી આપણે.
ગણિત, રીઝનિંગ, ભૂગોળ ત્રણેય.
હા, ગણિત અને ભૂગોળ.
ના, ગણિત અને ભૂગોળ બે સાહેબ, ગણિત અને ભૂગોળ બે વિષય ચાલુ થશે. એકત્રીસ તારીખે આપણે નવું નેવિગેટર મૂકીશું, ગણિતનું અને ભૂગોળ બેયનું સિસ્ટમેટિક એક મહિનામાં આ બે વિષય પૂરા કરાવવાના થાય સાહેબ.
હા, યસ સાહેબ, ગાભા કાઢી નાખવા છે એટલે આપણે ગણિતને ગભું ગાભા કાઢી નાખવા ગણિતને ભૂગોળ ચાલુ કરવાનું સાહેબ.
સાહેબ હા સાહેબ, સો ટકા સો ટકા. અને અને સાહેબ તમે જુઓ સાહેબ, મિતેન સરના બંધારણના જે વખાણ થાય ને સાહેબ, જોરદાર કે બંધારણ જોરદાર ભણાવે છે સાહેબ.
અરે સાહેબ ભૂકા ખરેખર.
અત્યારે હું ગુજરાતીનું મારું બધામાં જાય છે, પંચાયતમાં પણ જાય છે, જનરલ બેચમાં પણ થાય છે.
હમ હમ
કોન્સ્ટેબલ વાળા વિદ્યાર્થીઓ એવું કહેતા હશે કે સાહેબ અમારું ગુજરાતી ક્યારે આવશે? સાહેબ મારે એમાંથી કમ્પાઇલેશન કરવાનું છે.
યસ, હમ
એ કમ્પાઇલેશન કરીને હું આખો કોર્સ કોન્સ્ટેબલના વિદ્યાર્થીઓના ગુજરાતીનો મૂકી દઈએ, જેમાં એમના ગદ્યાત ગ્રહણની સાથે સાથે એમના કયા કયા ટોપિક કરવાના હું અત્યારથી કહી દઉં સાહેબ. આ હું અત્યારથી કહી દઉં, ગુજરાતીમાં વ્યાકરણ કરીને જ જજો. ગુજરાતીમાં તમને નિપાત પૂછાશે તો હા પૂછાશે ભાઈ, આ ટોપિક તૈયાર કરજો સાહેબ. જોડણી પૂછાશે તો હા પૂછાશે, આ ટોપિક તૈયાર કરીને જજો સાહેબ. સંધિ પૂછાશે તો હા પૂછાશે, આ ટોપિક તૈયાર કરીને જજો સાહેબ. સાહેબ છંદ પૂછાશે તો નહીં પૂછાય સાહેબ.
હમ
સાહેબ અલંકાર પૂછાશે તો નહીં પૂછાય. પણ પણ સાહેબ આ ત્રણ ટોપિક એવા છે કે જે પરીક્ષામાં પૂછાય સાહેબ. સમાસ પૂછાશે તો હા પૂછાશે. તો જો તમે તમે કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો આટલા ટોપિક તમારે તૈયાર કરવાના છે.
વાક્ય શુદ્ધિ એટલે ગઈ વખતે સાહેબ તમે કઈ કઈ મરી ગયા, બરાબર?
ફકરામાંથી જ્યાં પૂછાય ને સાહેબ, ગ્રહણ એમાં
હા સાહેબ,
ગઈ વખતે સાહેબ કહેતા તો શું કે ખબર, આવ સિલેબસમાં તો છે નહીં, ચોથી પૂછાય.
હા
લ્યો શું કર્યું, લ્યો કરો આંદોલન હવે.
યસ, વાહ સાહેબ, સો ટકા. હા
તો આ નિમણૂક પત્ર લીધા બધાએ, જો સમજો છો ને, આપણો જન્મ નોકરી લેવા માટે.
યસ. અને અને એ વખતે હું બૂમો પાડી પાડીને કહેતો કે જોડણી કરજો લે, આ જોડણી કરજો લે આ. પણ પેલા હસમુખભાઈ આવીને કહી દીધું કે અમે વ્યાકરણ નહીં પૂછવાના, એટલે છોકરાઓ બિંદાસ્ત થઈ ગયા.
હમ પછી સટકી ગયા.
પણ અમને એમ જ હતું ફકરામાંથી જવાબ મળશે આપણને, એવું ન હોય યાર, ભરતી છે.
હા યસ, હા,
હા, જો જયેશ સાહેબ મસ્ત ભણાવે છે, વિચાર કરો યુટ્યુબમાં આટલું મસ્ત ભણાવતો તો એપમાં કેવું ભણાવશે?
એપમાં કેવું, એટલે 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 એટલા જ માટે કહું છું, આ મારે કમ્પાઇલેશન કરવાનું છે સાહેબ, અને છોકરાઓને શીખવાડવાનું છે કે ફકરા પરથી નિપાત પૂછાય કઈ રીતે લખવું, ફકરા પરથી જોડણી પૂછાય તો કઈ રીતે લખવી, બરાબર?
છોતરા પાડ દે. હમ યસ,
આ વિદ્યાર્થીઓને શીખવાડવાનું છે. બે વિષય ભાઈ એકત્રીસ તારીખે આપણી એપ્લિકેશનમાં જે વિદ્યાર્થીઓ એફોર્ડેબલ ફીમાં તૈયારી કરે છે એમના બે વિષય એકત્રીસ તારીખે પૂરા થાય અને બીજા બે વિષય ચાલુ થાય. સાહેબે કીધું એમ ગભું ગભું ચાલુ થાય, બરાબર?
ગાભા કાઢી નાખવાના છે.
ગણિત અને ભૂગોળ ચાલુ થાય. એટલે સાહેબ જુઓ તમે, એક પીએસઆઈમાં પચાસ માર્ક.
અને કોન્સ્ટેબલમાં નહીં પચાસ નહીં સાહેબ, એસી ગુણ, કેમ કે ડીઆઈ સાહેબ આનું જ વાત ઉંમરવાળા ગણિતના છે.
ઓહો, આનું જ છે. ઓહો, ઓકે,
અને આમાં સાહેબ ત્રીસ નહીં પણ સાહેબ પિસ્તાલીસ ગુણ, કેમ પંદર ગુણનું બે બે ની અંદર ડીઆઈ આવે સાહેબ
વાહ સાહેબ, ઓહો હો, તો તો સાહેબ ગાભા કાઢવાના થાય ભાઈ. એક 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 મહિનામાં ગણિત પૂરું કરાવીશું, આ કન્ફર્મ છે.
કાયદેસરના સાહેબ. અને સાહેબ એ શ્યોરિટી આપવાની છે. ગઈ વખતે પણ આપણે સાહેબ આપણી જાતને સાબિત કરી છે, જે લોકો ગણિત બેકગ્રાઉન્ડમાંથી નથી આવતા સાહેબ એ હોમાંથી અઠ્ઠાણું લઈને આવ્યા છે.
વાહ સાહેબ વાહ,
મહેનત એવી કરાઈ છે સાહેબ, તો આ વખતે પણ એમથી દમદાર, કેમ કે ગઈ વખતે નવ નવ હતું, આ વખતે ખબર છે ક્યાંથી પૂછવાના છે, એટલે જોરદાર મહેનત કરાવવાની, ગણિત રીઝનિંગમાં કાંઈ ઘટવા દેવાનું થતું નથી.
હા સાહેબ, હા સાહેબ. સાહેબ આ પીએસઆઈ નો સિલેબસ છે સાહેબ, આમાંય ગાભા કાઢ નાખે હું
યસ સર, પાક્કું સાહેબ.
કાયદેસર સર.
અને સાહેબ આપણી ટીમ તમે ખાલી એકવાર બતાવો, એમને ટીમ ખાલી લાવો સાહેબ, ટીમ બતાવો, ટીમ તમે કયો આમાં આ ગાભા કાઢી નાખે એવી ટીમ છે કે નહીં સાહેબ? તમે એટલું કયો ખાલી. ચલો, ગાભા કાઢી નાખે એવી ટીમ છે આપણે.
પેલી
ચલો,
વાહ સાહેબ, કોણ, વાહ વાહ, ઓકે ડન. મોટી ટીમથી ફાયદો ના થાય, સારી ટીમથી ફાયદો થાય.
હા, સારી ટીમથી ફાયદો થાય, કેમ કે આપણે ક્વોન્ટિટી નથી જોતી, ક્વોલિટી જોઈએ છે. અને ક્વોલિટી એજ્યુકેશન માટે જ આપણે આ nirmaan Gujarat exam શરૂ કર્યું સાહેબ.
Affordable fee, quality education.
yes, Fee તો કેવું છે સાહેબ, તમે પાંચ રૂપિયા લાખો તો એ કોઈને મોંઘી લાગવાની લાગવાની જ છે, અને દસ હજાર રાખો તો એ કોઈને સસ્તી લાગવાની છે. એટલે ક્વોલિટી વાળું અને બધાને પરવડે એવું સાહેબ, એવું શિક્ષણ આપણે આપવું છે સાહેબ.
હા, યસ સર.
પહેલા તો આપણે ગુજરાતીના બેતાજ બાદશાહ, ગુજરાતી સાહેબ કોની જોડે ભણવાની મજા આવે? તો કે જીગર કાપડિયા સાહેબ જોડે. કમેન્ટ કરજો ભાઈ, કમેન્ટ કરજો, ભૂકા કાઢી નાખવાના છે.
ના ના, હા સાહેબ, વાહ ભાઈ વાહ,
ગણિતની અંદર સાહેબ એક જણાથી કામ ના થાય, એક સે ભલે દો, તો અહીંયા જયેશ પંચાલ સાહેબ અને સાહેબ હું પોતે પણ એમાં ભૂકા કાઢવાનો છું, પ્રકાશ ડાયમા સાહેબ, બરાબર.
હા સાહેબ, હા સાહેબ,
રિઝનિંગ સાહેબ, રિઝનિંગની અંદર એક છુપા રુસ્તમ પણ મળ્યા છે આપણને, જયેશ પંચાલ સાહેબ ભૂકા કાઢશે અને જોડે જોડે સાહેબ મિતેન ચા ચુડાસમા સાહેબ પણ ભૂકા કાઢવાના છે.
હા હા,
અને સાહેબ ખરેખર આ બંને સાહેબનું રિઝનિંગ તમે એકવાર જોજો, તમને એવું લાગશે કે આની અંદર જ અમારા એપના પૈસા વસૂલ થઈ ગયા સાહેબ.
સો ટકા સાહેબ.
પછી સાહેબ ભૂગોળ, જે ભૂગોળને આવું લખે છે ભૂગોળ, હે તો ભૂગોળ સાહેબ, ભૂગોળ.
હા, અજય ઝાલા સાહેબ, વાહ સાહેબ.
તો ભૂગોળની અંદર કોની જોડે મજા આવે? પણ તો ઉભા રહો, ઉભા રહો. ભૂગોળની અંદર કોની જોડે મજા આવે સાહેબ? તો અજયસિંહ ઝાલા સાહેબ જોડે. પછી સાહેબ જીસી, હા ઇતિહાસ, ચલો ઇતિહાસ
ઇતિહાસ, ઇતિહાસ લખો સાહેબ, અંકિત પટેલ સાહેબ.
અંકિત પટેલ સાહેબ.
યસ.
વિજ્ઞાન, ચાહે સામાન્ય વિજ્ઞાન હોય કે વિજ્ઞાન ટેક હોય, વિજ્ઞાન ટેક અલગ.
વિજ્ઞાન, વિજ્ઞાન, હા, નવીન ચૌધરી સાહેબ.
ચલો આની અંદર સાહેબ નવીન ચૌધરી સાહેબ, બરાબર. ચલો
હા, જીસીઈઆરટી કરાઈશું, જીસીઈઆરટી કરાઈશું.
અરે સાહેબ જેને એકવાર આ પેલું કેવું સાહેબ, એકવાર લગ્ન કર્યા, સંબંધ કર્યો, પછી બધા હગા થઈ જાય.
હા,
તમે એકવાર અહીંયા એપ લો છો, છ મહિના બાર મહિના જીસીઆરટીની ટેસ્ટ સિરીઝ મફતમાં મળશે સાહેબ. ગુજરાતીનું નવું રેકોર્ડિંગ કરે એ મફતમાં મળશે,
અને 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 સાહેબ જીસીઈઆરટી ના ચેપ્ટર વાઇઝ તમને રેકોર્ડિંગ એ મળશે, ચિંતા છોડ દો તમ તાર.
લેક્ચર એ તમને મળશે, ચિંતા ના કરો.
હા
અને એ પણ હા,
સાહેબ, એક દેશી ભાષામાં એવું કીધેલું કે પીએસઆઈ નો સંપૂર્ણ સિલેબસ જે છે એ સંપૂર્ણ સિલેબસના સંપૂર્ણ ટોપિક આમાં કવર થશે. પછી વાત
હા હા,
અરે સિલેબસ બદલાય તો એ પણ કવર કરાવશું, બસ જાઓ મોજ કરો.
હા, બધું આવી જશે, બધું જ.
ડન.
પછી સાહેબ લ્યોન લખી દઉં,
અલા ભૂવો નથી, ભૂવો નથી.
હા
લખી દઈએ સાહેબ. આપણે જીસીઈઆરટી એમના મનમાં આવ્યું જીસી,
હા, જીસીઆર અને એ સાહેબ જોરદાર હો, ચેપ્ટર વાઇઝ ત્રણસો સાહીઠ ડિગ્રી એપ્રોચ સાથે અજય ઝાલા સાહેબ ભણાવવાના છે બેચમાં.
હા વાહ, જબ્બર જબરજસ્ત સાહેબ. કરંટ અફેરમાં તો સાહેબ એક નવા સાહેબ લાયા છીએ આપણે, અજ્જુ સર કઈ લાયા છીએ, રેવડી સાહેબ, રેવડી કેવા સાહેબ, રેવડી
હા, ઝાલા સાહેબ ખાલી. હા, રેવડી વાળા સાહેબ, સાચી વાત છે.
રેવડી રેવડી રેવડી
હજુ સાહેબ science and technology VKN Javiya સાહેબ, સાયન્સ એન્ડ હા ઇકોનોમિક્સ સાહેબ પીએસઆઈ માં આવા વીકેએન જાવિયા સાહેબ,
વીકેન્ડ જાવિયા સર, વીકેન્ડ, ઓહો
ઓકે,
ઇકોનોમી પીએસઆઈ માટે વીકેન્ડ જાવિયા સાહેબ, બોલો.
વીકેએન જાવિયા સાહેબ, વાહ સાહેબ વાહ.
અને હજુ ઘણી બધી ટીમ છે
હા, હજુ તો ઘણી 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 બધી ટીમ છે સાહેબ.
સર. ફોટા સર, ફોટા દેખાડો. અલા ભાઈ ફોટા ના હોય યાર, ફોટા.
ફોટા તો રોજ આવે જ છે સાહેબ, ફોટા રોજ આવે જ છે, આ કન્ફર્મ છે, બરાબર. અને અને સાહેબ તમે ચેક કરજો, હજુ આપણે એમને કહેવું છે વિદ્યાર્થીઓને કે મારા તમારા મતે આપણે અત્યારે આ નહીં કહેવું, તમારા મતે સાહેબ શારીરિક કસોટી ક્યારે હશે સાહેબ? તમે કહો આ શારીરિક કસોટીની તૈયારી ક્યારે હશે સાહેબ?
અજય સર શું
આશરે આશરે જો સાહેબ આગળ મેં ભવિષ્યવાણી કરી હતી, આગલા દાડે બોલ્યો તો બીજા દાડે આવ્યું હતું,
આવ્યું તરત આવ્યું.
આપણે સાહેબ એ પરીક્ષા વેલેન્ટાઇન ડે આસપાસ ગણીએ.
બરાબર? ના ના, જોજો
પુત્રણ ઉજવીને વાલી વાત વાસી ચલો સર કરો.
બાબાટી.
આપ તમે આવું કહી શકો છો સાહેબ. મારા મતે મારા મતે સાહેબ એપ્રોક્સિમેટલી જાન્યુઆરી મહિનો જે છે, જાન્યુઆરી મહિનો એની સોળ તારીખથી લઈ સોળ તારીખથી લઈ અને સત્યાવીસ તારીખની વચ્ચે આ લોકો રનિંગ ચાલુ કરાવડાવશે.
વાહ સાહેબ વાહ.
ઓકે,
આની વચ્ચે રનિંગ ચાલુ થઈ જશે, થઈ જશે અને થઈ જ જશે.
ડન.
અને સાહેબ આ તો ફિક્સ ડેટ છે, દસ માર્ચ છેલ્લો રનિંગનો દિવસ હશે.
મારે લેક્ચર
દસ માર્ચ જે ખરા આ છેલ્લો રનિંગનો દિવસ હશે, તો આ સમયગાળામાં આ વિદ્યાર્થીઓ રનિંગ કરાવડાવશે, આ કન્ફર્મ છે, બરાબર?
બરાબર. ઓકે
આ ધ્યાનમાં લેજો. તો મેં શું કીધું, સોળ થી સત્યાવીસ જાન્યુઆરીમાં આમાં ગમે તે એક ડેટે રનિંગ ચાલુ થશે અને દસ માર્ચના દિવસે રનિંગ પૂરું થશે.
ઓકે,
તો આ તમારા આ પ્રમાણે તૈયારી રાખવાની છે.
એક મિનિટ સાહેબ.
હા સાહેબ,
જસવંતભાઈ ધ્યાનથી સાંભળજો. તમે માની લ્યો એકસો ને ઓગણએંશીમાં તમે એક મહિનાનું પરચેસ કરેલું છે, ભવિષ્યમાં આના પાંચસો થાય કે સાડી પાંચસો થાય, તમારા દર મહિને આટલા જ કપાશે.
હા તમારા, હા આ કન્ફર્મ છે.
આ કન્ફર્મ છે. ક્લિયર?
એટલે જ્યાં સુધી તમે બંધ નહીં કરતા ત્યાં સુધી આટલા જ કપાશે.
હા, ત્યાં સુધી આટલા જ કપાય. એકવાર બંધ કર્યું પછી નવો ચાર્જ લાગશે.
હા, પછી નવો ચાર્જ લાગશે. પણ જો તમે ઓટો પે બંધ નથી કર્યું તો તમારે આટલા જ કપાશે, દર મહિને એટલા જ કપાશે, આ શ્યોર છે.
ડન છે. હમ
ચલો સર, હવે આ મોટો પ્રશ્ન છે સાહેબ, તમારા મતે લેખિત પરીક્ષા ક્યારે હોઈ શકે છે? કોમેન્ટ કરો ભાઈ ફટાફટ. તમારા મતે લેખિત પરીક્ષા ક્યારે હોઈ શકે છે? સાહેબ કાયદેસર જૂન જે મહિનો છે ને સાહેબ, આ જૂન મહિનામાં લેખિત પરીક્ષા હશે, આ ફિક્સ છે.
હા, માણા તો નવેમ્બર ડિસેમ્બરનું વિચારે.
ના સાહેબ, જૂન મહિનામાં પીએસઆઈ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા હશે. એટલે આ પણ યાદ રાખજો, તમારી જોડે રનિંગ પછી પણ લેખિત પરીક્ષાની તૈયારી કરવાનો સારો ટાઈમ છે સાહેબ.
ઓકે. હમ હમ
ધારો કે રનિંગ બીજામાં પૂરું થયું તો એ ત્રીજો, ચોથો અને પાંચમો આખો મહિનો મળે, એટલે તમારા જોડે બહુ સારી લેખિત પરીક્ષાની તૈયારી કરવાનો બહુ જ સારો ટાઈમ છે.
સો ટકા.
જૂન મહિનામાં તમારી લેખિત એક્ઝામ આવશે અને કાલે હર્ષ સંઘવી સાહેબ પણ બોલ્યા છે કે હજુ વધારે ઝડપથી, બહુ જ સારી રીતે ઝડપથી આ તૈયારી જે છે, આ ભરતી છે એ પૂર્ણ કરવી છે, પણ આનાથી વધારે ઝડપ ના થાય સાહેબ, બરાબર?
હા હા, ઓકે, સો ટકા. પણ તમે રાહ જોતા નહીં હો ભાઈ.
હા, અત્યારથી જ તૈયારી.
એકચ્યુઅલીમાં સાહેબ અમારે ગ્રાઉન્ડ પૂરું થાય પછી ભાઈ તૈયારી કરશે. ના, કવિનું નહીં ભેગું થાય પછી કહેતા નહીં.
હા હા ભાઈ, કોન્સ્ટેબલની તારીખ વહી ગઈ હો, કાલે છેલ્લો દિવસ હતો ભાઈ.
હા, વહી ગઈ કોહલભાઈ.
અને અને હવે હવે સાહેબ આપણે કહી દઈએ કે જો તમારે નેવિગેટર મુજબની તૈયારી કરવી હોય, બે વિષય પૂરા થયા છે ભાઈ, જે તમારે રેકોર્ડેડ જોવાના રહેશે. એક વિષય પૂરો થયો છે બંધારણ અને બીજો વિષય પૂરો થયો છે ગુજરાતી, બરાબર? આ બે વિષય વિદ્યાર્થીને કેવા જોવાના રે સાહેબ? મને તો આમાં વધારે મજા આવે.
હા હા
આ આખું મળી ગયું હવે રેકોર્ડિંગ, બરાબર?
હા
હવે નેવિગેટર મુજબ રોજ એક લેક્ચર આનો જુઓ અને આપણે જે લેક્ચર જોવાનું કહીએ એ જુઓ, તો એનો મિનિંગ એના સિસ્ટમેટિક જૂન મહિના સુધી કોન્સ્ટેબલનો આખો કોર્સ આપણે પૂરો કરી આપવાનો.
હમ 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 સો
અને એમાંય અમે એવું નહીં કહેતા પહેલા પાંચ રૂપિયા ભરો, બે દિવસ ટ્રાયલ લઈ લો.
આ બધું ભૂલી જ જાઓ તમે ઘડીક.
હા
પાંચ રૂપિયામાં બે દિવસ આ જોયા હો તમે, મજા આવે તો મુલાકાત કરી.
હા, યસ. અને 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 બધા બધા વિષયના સાહેબ ડેમો તો મૂકે જ છે આપણે પાસે, બરાબર?
રાઈટ, માત્ર ને માત્ર પાંચ રૂપિયા. હા, એ તો અવેલેબલ છે સો ટકા.
એટલે દરેકે દરેક વિષયના ડેમો તો અવેલેબલ જ છે. તો આ ડેમો તો ફ્રીમાં છે, તો ડેમો તમારે ફ્રીમાં જોવા હોય તો અત્યારે જ Nirmaan Gujarat Examsની એપ્લિકેશન ડાઉનલોડ કરી દો. એમાં તમારે નિર્માણ લખો, એમાં ડબલ એ લખવાના છે. Nirmaan Gujarat Examsની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની.
પાંચ રૂપિયા નો દેવો, ડેમો જોઈ લ્યો, બરાબર?
હા, પાંચ રૂપિયા ન દેવા હોય ને તો ભાઈ કેવું ભણાવવા, તો ડેમો જોઈ લો.
હા, સો ટકા. હમ હમ
અને એના પછી બંધારણના દસ પંદર વિડીયો જોવા છે તો પાંચ રૂપિયા ભરી અને બે દિવસ જોવો.
બે દિવસનો એક સેટ.
અને ત્યારબાદ પહેલી તારીખથી ફર્સ્ટ જાન્યુઆરીથી બે વિષય ચાલુ થશે. એમાં એક વિષય ચાલુ થશે મેથ્સ એટલે કે ગણિત, અને બીજો ઝાલા સાહેબનો ભૂગોળ ચાલુ થશે.
હમ રાઈટ.
સાહેબ હવે જુઓ, ત્રણ મહિનાનો કોર્સ માત્ર કેટલા રૂપિયા?
છસો છાસઠ.
છસો સાસઠ.
હમ
એક મહિનાના કેટલા થયા? બસો બાવીસ રૂપિયા.
હમ
છ મહિનાનો કોર્સ સાહેબ કેટલા? નવસો નવ્વાણું.
હજાર ગણો, હજાર રૂપિયામાં સાહેબ આખો કોન્સ્ટેબલનો કોર્સ તમને કોણ કરાવે? સંપૂર્ણ સિરીઝ આખી આખી, એના સિવાય ટેસ્ટ બધી, topic test, lecture test, mock test, આનો એક પણ રૂપિયો ચાર્જ એક્સ્ટ્રા લેવામાં આવશે નહીં.
ટેસ્ટો, હા સાહેબ, મોક ટેસ્ટનો સાહેબ મોક ટેસ્ટનો એક રૂપિયો નહીં લેવાનો થતો.
આમાં બધું આવી ગયું. હા, એ જ વાત છે ને, આમાં બધું જ કવર થઈ ગયું ટોટલી. બસ
આપણે એવું નહીં કે ઘણા પછી કેવું ખબર, એક્ઝામ નજીક આવે ને એટલે ઘણા લોકો મોક ટેસ્ટની એ સેલિંગ કરે, એક્સ્ટ્રા ચાર્જ રાખે, અને એ એ દસ દસ મોક ટેસ્ટના પાંચસો રૂપિયા, દસ મોક ટેસ્ટના બસો રૂપિયા.
એક્સ્ટ્રા ચાર્જ રાખતા. આ સો ટકા. દસ મોક ટેસ્ટના નવ્વાણું રૂપિયા. હા હા હા, સાચી વાત.
આપણે તો મોક ટેસ્ટ એ ફ્રીમાં આપો. અને જો બાર મહિના લેવો છો તો ચૌદસો નવ્વાણું રૂપિયા સર, બાર મહિનાનો કોર્સ માત્ર.
હમ હમ હમ
અને આ ઓફર વેલિડ હવે પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી છે.
પછી અહીંયા કઈ ફેરફાર દેખાય તો કેતા નહીં, મનની મનમાં રહી ગઈ એમ ભાઈ.
હા, અને સાહેબ આવો આવી ઓફર કેમ લાયા છીએ? તો નવું વર્ષ આવી રહ્યું છે, બે હજાર પચીસ જઈ રહ્યું છે અને બે હજાર છવ્વીસ આવી રહ્યું છે, બરાબર?
રાઈટ, સો ટકા.
તો નવા વર્ષે હા
હું સાહેબ દર વખતે એક વાત કહું, વર્ષનો પહેલો મહિનો હોય જાન્યુઆરી, એ જાન્યુઆરી મહિનો સપના દેખાડે અને ડિસેમ્બર મહિનો આપણી ઓકાત દેખાડે.
ઓકાત દેખાડે, સાચી વસ્તુ છે.
રાઈટ? આખે આખું વર્ષ શું કર્યું, લીલું કર્યું, આપણને જ ખબર હોય.
તો તો આવતા ડિસેમ્બરમાં સાહેબ આપણી ઓકાત શું છે?
સો ટકા.
બરાબર? આપણે કોન્સ્ટેબલ છીએ, આપણે પીએસઆઈ છીએ, કાં તો સારા એવા નોલેજથી ભરપૂર છીએ, એવું કરવું હોય ને તો આ કોર્સમાં જોડાઈ જવાય.
હા,
નવસો નવ્વાણું રૂપિયા છ મહિનાના. એના માટે તમારે Nirmaan Gujarat Examsની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને નિર્માણ લખો, એમાં એમ પછી ડબલ એ લખજો, આ ખાસ યાદ રાખવું, બરાબર?
ડબલ એ.
સાહેબ આ તો કંઈ નહીં સાહેબ, પીએસઆઈ નો કોર્સ આપણે ફૂલ કોર્સ હો, પીએસઆઈ નો જે ફૂલ કોર્સ છે ને એ માત્ર ને માત્ર કેટલા રૂપિયામાં છે?
હમ હમ
જેમાં સાહેબ વર્ણનાત્મક એ આવી જાય,
હમ બરાબર.
ત્રણ મહિના સાતસો સિત્યોતેર, છ મહિના અગિયારસો અગિયાર સાહેબ.
વાહ,
પૂરેપૂરી તૈયારી, પેપર ટુ ની તૈયારી, ગુજરાતી વર્ણનાત્મકની તૈયારી, અંગ્રેજી ડિસ્ક્રિપ્ટિવની, અને બાર મહિના સોળસો નવ્વાણું રૂપિયા.
ઓકે ઓકે ડન. આમાં પણ આ તો અવેલેબલ છે જ, ડેમો ને બધું.
તો પૂરે હા યસ, એ બધું અવેલેબલ છે.
ઓકે, ડન ડન.
ટીમ પણ તમારી સામે છે ભાઈ, બરાબર?
હમ હમ હમ
જૂન મહિનામાં તમારી એક્ઝામ હોઈ શકે છે. મેં તમને કીધું એમ લેખિત પરીક્ષા ક્યારે હશે? તો જૂન મહિનામાં, બરાબર? અને સાહેબ અહીંયા લખેલું છે જો, જૂન જુલાઈમાં આવી શકે છે લેખિત પરીક્ષા, ઓક્ટોબર નવેમ્બર સુધી જાહેર થઈ શકે છે પરિણામ.
પરિણામ ઓકે.
ઓક્ટોબર નવેમ્બરમાં તો પરિણામ આવી જશે ભાઈ.
ડિસેમ્બરમાં જ હાથમાં આવી છે સાહેબ.
હા, ડિસેમ્બરમાં આ અત્યારે જેમ આ વિદ્યાર્થીઓ આ ડિસેમ્બરમાં સાહેબ કાલે કાલે કીધું ને અમને નિમણૂક પત્ર આપ્યા, એમ ગયા ડિસેમ્બરમાં તો નિમણૂક પત્ર લેતા હશો તમે.
ફોટા મૂકે ને આ સો ટકા. આવતા ડિસેમ્બરે પેંડાની આશા હે ભાઈ, તૈયારી રાખજો.
હા, અને અને જો તમે કદાચ કોન્સ્ટેબલની તૈયારી નહીં કરતા, જુનિયર ક્લાર્કની તૈયારી કરતા હો તો સેમ છે ભાઈ, તમે આ બેચમાં જોડાઈ શકો છો.
હમ રાઈટ,
અત્યારે હાલ જનરલ ક્લાસ લઈ લો તો આમાં બધું આવી જશે. PSI, Constable, CC ને બધે બધી બધી તૈયારી આમાં આવી જશે.
okay, totally ઓકે,
સેમ છે, સાતસો સિત્યોતેર ત્રણ મહિનાના, અગિયારસો અગિયાર છ મહિનાના અને સોળસો નવ્વાણું બાર મહિનાના.
બાર મહિના.
આ આપણો સુપર પ્લાનર કોર્સ છે સાહેબ હો, સુપર પ્લાનર કોર્સ.
હમ હમ હમ
કે સુપર પ્લાનર કેમ ખબર છે સાહેબ? આપણે પ્લાનિંગ આપીએ છીએ, અમે કહીએ એટલું જ કરો, એનાથી વધારે કરવાનું નથી.
સો ટકા.
અને આ યુટ્યુબના વિદ્યાર્થીઓ માટે આ ખાસ આવી રહ્યું છે. આમાં કશી ખબર જ નહીં પડે તમને કે આ શું છે બધું, પણ આ હા વર્દીની વાત છે.
ખાલી વર્દીની કંઈક વાતચીત છે સાહેબ, ખાકી.
પોલીસ ભરતી બે હજાર છવ્વીસ સાહેબ, આનો અત્યારે જ લાઈક કરી દો.
ઓકે,
વર્દીનો વટ, વર્દીનો વટ, આનો અત્યારે જ લાઈક કરી દો સાહેબ. છેલ્લા દિવસે થર્ટી ફર્સ્ટ ના દિવસે આખું ગોમ પાર્ટી કરતું હોય, આપણે પાર્ટી નહીં કરવા દેવાની.
વરણા છેલ્લા દિવસે, બરાબર, સો ટકા.
આપણે સાહેબ વર્દીના વટમાં એ લોકોને તૈયારી કેવી રીતે કરવાની છે અને યુટ્યુબના વિદ્યાર્થીઓ માટે આપણે શું કરી શકીએ બધું જો જાણવું હોય તો થર્ટી ફર્સ્ટે રાત્રે સાડા દસ વાગે આવવાનું છે.
રાઈટ, ઓકે. પાર્ટી બાર્ટી જવાનું થતું નથી.
યસ, અને હવે ઝાલા સાહેબ અરવલ્લીનો ક્લાસ લેવા આવી રહ્યા છે.
હા હા,
જો તમે આપણા કોન્સ્ટેબલની બેચમાં ન જોડાયા હોય તો ફટાફટ જોડાઈ જજો ભાઈ. મળીએ આપણે આવતા લેક્ચરની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય ભારત.